ધરમપુર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા ચૌદ વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વટાર ડુંગરી ફળિયા ખાતેથી ઝડપી પાડ્યો. સોળ જુલાઈ મંગળવારના રોજ ત્રણ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા બનેલા ગુનાઓ શોધી કાઢવા માટે વલસાડ એલસીબીની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા અને વલસાડ એલસીબી પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ ગુરજીભાઈ ગામિત નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે ધરમપુર પોલીસ સ્ટેશન થર્ડ પાર્ટ ના ગુનાનો નાસતો ફરતો વોન્ટેડ આરોપી દક્ષેશ ઉર્ફે દીક્ષુ ઉર્ફે દીક્ષિત દોલતભાઈ કોડી પટેલ, ઉંમર વર્ષ બત્રીસ, રહે વટાર ડુંગરી ફળિયા, તાલુકો વાપી, જિલ્લો વલસાડને મોજે વટાર ડુંગરી ફળિયા, તાલુકો વાપી, જિલ્લો વલસાડ ખાતેથી પકડી પાડી આરોપી ધરમપુર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ હોય, જેથી આરોપીને ભારતીય નાગરિકની સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ મુજબ અટકાયત કરી આરોપીનો કબજો ધરમપુર પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કર્યો હતો.